જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાનું છે ફરાળી બટાકાની સૂકી ભાજી, જે ઉપવાસમાં ખાઈ શકાય એવી. તો એમાં શું જોઈશે જો કહું તો આ બટાકા લીધા છે, એને બાફી લીધા છે. પછી આ તલ છે, આ સિંગ છે, આદુ મરચાંની પેસ્ટ કરી છે, આ સિંધવ નમક છે, મોરચ છે, લીંબુ છે, આ મરી પાવડર છે અને આ તેલ છે. આટલી વસ્તુ આપણે જોશે. તો ચલો પહેલાં આપણે બટાકાની સાલ ઉતારીને બટાકા સુધારી લઈએ. જો પહેલાં આપણે બટાકાની સાલ ઉતારી લઈશું. બટાકા બાફી રાખ્યા છે. આ રીતે સાલ ઉતારી લેવાની. જો આ રીતે પછી બટાકાને સુધારી લેવાના, સાલ ઉતારીને સુધારી લેવાના. ગમે તે અગિયારસ હોય, પૂનમ હોય, શ્રાવણ મહિનો હોય, ગમે તે ઉપવાસમાં આ રીતે ફરાળી બટાકાની સૂકી ભાજી કરીને ખવાય. જો શિંગદાણાને આ રીતે હદ કચરા ખાંડી લેવાના, ખાવ ભૂકો નહીં કરી દેવાનો. આ રીતે, બસ આ રીતે બરાબર. જો તેલ ગરમ કરવા મૂકી દીધું છે, પછી આપણે જીરુંનો વઘાર કરશું. તેલ ગરમ થાય એટલે ભાજીમાં થોડું તેલ વધારે રાખવાનું. જો તેલ ગરમ થઈ ગયું, આપણે હવે જીરું નાખી દઈશું અંદર. જીરુંથી વઘાર લઈશું. મિક્સ કરી લઈએ.
આ રીતે જીરુંનો વઘાર કરીને પછી તલ નાખવાના. હવે આપણે ગેસ ધીમો કરી દઈશું. બધા મસાલા કરીએ વખતે ગેસ ધીમો કરી લેવાનો. હવે તલ નાખી દઈએ. તલ ઉડે એટલે થોડીક વાર ઢાંકી દેવાના. તલ ફટફટ ઉડવા માંડે, એને ઢાંકી દેવાના. ઢાંકી દો. જુઓ, તલને ઢાંકી દેવા પડે કે બધા ઉડી ઉડીને બહાર આવે. લઈ લેવા થઈ ગયા છે. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું. મિક્સ કરી લઈશું. અગિયારસ, પૂનમ, શ્રાવણ મહિનો, ગમે તે ઉપવાસમાં ખાઈ શકાય. ફરાળી બટાકાની સૂકી ભાજી. હવે આપણે શિંગદાણા નાખી દઈશું. અધકચરા કર્યા છે ને શિંગદાણા. શિંગદાણાનો ટેસ્ટ બહુ મસ્ત લાગે આમાં. ગેસ ધીમો રાખવાનો. જો હવે સિંધવ નમક નાખી દઈએ. સિંધવ મીઠું મિક્સ કરી લો. હવે આપણે બટાકા નાખી દઈશું. મિક્સ કરી દઈશું. ગેસ ધીમો છે, એકદમ ધીમો જ રાખવાનો.
બરાબર મિક્સ કરી લેવાનું, થોડું પાકવા દેવાનું. બટાકાને થોડા પાકવા દેવા પડે. હવે આપણે થોડુંક મોરસ નાખી દઈશું, થોડીક જ. જો આ મોરસ નાખી મિક્સ કરી દો. બટાકાને થોડા પાકવા દેવા પડે તેલમાં. બાફેલા તો છે જ, પણ તોય તેલમાં પકાવવા પડે સરખા. હવે આપણે મરી પાવડર નાખીશું. ભભરાઈ દો ગોળ પડતો નાખો થોડો, કે મરચું નહીં એટલે આનાથી થોડી તીખાશ આવે. કરી દો મિક્સ. મરી પાવડર નાખ્યો, હવે મિક્સ કરી લઈએ. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. ગેસ બંધ કરીને પછી લીંબુ નાખવાનું. ગેસ બંધ કરી દીધો ને? હા, હવે લીંબુ નાખી દો થોડું. જો આ રીતે લીંબુ થોડું નાખી દેવાનું.
જો તૈયાર છે આપણી સૂકી ભાજી તૈયાર થઈ ગઈ બટાકાની ફરાળી. હવે આપણે થોડી કોથમીર નાખી દઈશું, મિક્સ કરી લઈશું. તૈયાર છે આપણી સૂકી ભાજી બટાકાની ફરાળી. હવે આપણે આને ડીશમાં લઈ લઈશું. ડીશમાં લઈ લઈએ. તૈયાર છે આપણી ફરાળી બટાકાની સૂકી ભાજી, જે ગમે તે ઉપવાસમાં ખવાય. તો સારું, હવે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.